સિંહ રાશિના જાતકો કેવા પરિવર્તનો નવેમ્બરના મહિનામાં આપના જીવનમાં થવા જઈ રહ્યા છે? તો સિંહ રાશિના જાતકોના જીવનમાં કેવા ફેરફારો આ નવેમ્બરનો મહિનો લઈને આવશે, તો ચાલો જોઈએ આપણે આજના વિડીયોમાં. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ સિંહ રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વીડિયો ગમે તો વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં આપ જણાવી શકો છો કે આપને કયો વિષય કે કયો મુદ્દો ગમ્યો અથવા તો કયો મુદ્દો ન સમજાયો, તો તેની વિશે આપણે વધુ વિગતવાર ચર્ચા પણ કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો, સિંહ રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. તો સિંહ રાશિવાળા જાતકો, નવેમ્બર બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્રિત પરિણામો આપી શકે છે. આપને ક્યારેક ક્યારેક પરિણામો સામાન્ય કરતાં કમજોર પણ રહી શકે છે. સૂર્ય મહારાજનો ગોચર સોળ નવેમ્બર સુધી ત્રીજા ભાવમાં રહેશે. તથા જો આપની કારકિર્દી ક્ષેત્રની વાત કરીએ, આપના કરિયરની વાત કરીએ તો તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને શુક્ર મહારાજ સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિમાં રહેવાનો છે, કે જે આપને કારકિર્દી ક્ષેત્રમાં ખૂબ સારું એવી પ્રગતિ આપી શકે છે. તેમજ મિત્રો, શિક્ષણની વાત કરીએ તો શિક્ષણના દૃષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો સામાન્ય રીતે એવરેજ કરતાં સારા પરિણામો આપી શકે છે. તમારા ચોથા ભાવનો સ્વામી મંગળ મહારાજ ચોથા ભાવમાં જ હાજર રહેશે. શનિ મહારાજની નજર તમારા બીજા ભાવ ઉપર લાંબા સમયથી બનેલી છે અને લાંબો સમય સુધી રહેવાની છે. નવેમ્બરના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો તમારા પાંચમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ ઉચ્ચ અવસ્થામાં દ્વાદશ ભાવમાં રહેશે. ગુરુનો આ ગોચર લાંબા સમયની રિલેશનશીપમાં રહેતા લોકો માટે બહુ સારા પરિણામો આપી શકે છે. આર્થિક મામલાઓની વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી બુધ મહારાજ સામાન્ય રીતે સામાન્ય લેવલના પરિણામો આપને આપી શકે છે. તેમજ આરોગ્યના દૃષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો તમને મિશ્રિત પરિણામો આપી શકે છે કે પછી ક્યારેક ક્યારેક થોડા કમજોર પરિણામો રહી શકે છે. એટલે કે મિત્રો, આપને ખાસ આ સમયે પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું થોડું જરૂરી બનશે. તો યોગ, ધ્યાન, પ્રાણાયામ, મેડિટેશન તથા પૌષ્ટિક ખોરાક લેવો એ આપના આરોગ્ય માટે સુખકારી સાબિત થશે, જેથી આપને આ કમજોર પરિણામોથી આપ બચી શકો છો. તો આ હતું મિત્રો આપણું આજનો આ વીડિયો. આજના આ વિડીયોમાંથી આશા છે કે આપને કોઈને કોઈ માહિતી આગળ ભવિષ્યમાં કામ આવે અને આપને આપ પોતાનું આવનારું ભવિષ્ય થોડું સુરક્ષિત બનાવી શકો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળે નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો તથા કોમેન્ટમાં જણાવી શકો છો કે આપને કયો મુદ્દો સૌથી વધારે ગમ્યો. તથા મિત્રો, જો આપે મારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.